નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં, જેનું નામ આપણે ચેન્જ કરીને Job and Career Guide by Ratnotar Manisha એવું રાખ્યું છે. મિત્રો, સજેસ્ટ કરજો કે આપણી યુટ્યુબ ચેનલનું આ નામ બરોબર છે કે નહીં. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર આપણે સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશેની માહિતી સમયાંતરે અપલોડ કરતા હોઈએ છીએ. આજે વાત કરીશું 1962 જે helpline નંબર છે તેના માટે મિત્રો, ડ્રાઈવરની પોસ્ટ પર છે એ અલગ અલગ જિલ્લાઓમાં નોકરી માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, ઘણા બધા જિલ્લામાં નોકરી છે. તમને જે જિલ્લો લાગુ પડતો હોય, જે જિલ્લો નજીકનો થતો હોય ત્યાં જઈ અને તમે ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. મિત્રો, આના અંદર માત્ર ને માત્ર તમારે ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. મિત્રો, કાયમી નોકરી જેવી છે આ નોકરી. તમને ક્યારેય નોકરીમાંથી કાઢવામાં આવશે નહીં. ઘણા બધા લાભો છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. 1962 helpline નંબરમાં ડ્રાઈવર માટેની નોકરીની જાહેરાત બહાર પડાયેલી છે, જેમાં અમદાવાદ, ભરૂચ, છોટાઉદેપુર, મહીસાગર, તાપી, વલસાડ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, બનાસકાંઠા અને કચ્છ આટલા અલગ અલગ જિલ્લાઓમાં નોકરી માટેની જગ્યા ખાલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જો મિત્રો, તમે ખાલી 10 પાસ છો અને 3 વર્ષ જૂનું તમે ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવો છો, એલએમવી લાઇસન્સ ધરાવો છો, 3 વર્ષનો તમારા પાસે ડ્રાઇવિંગને લગતો અનુભવ છે અને તમારી ઉંમર 35 વર્ષ સુધીની છે, તો તમે આમાં નોકરી માટે અરજી કરી શકો છો. તમને નોકરી મિત્રો ગુજરાતના ગમે તે જિલ્લામાં આ મળી શકે છે. તમે ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. તો ઇન્ટરવ્યૂની તારીખ નોંધી લેશો. તારીખ 12/7/2025, સમય સવારે 10 વાગ્યાથી લઈ અને 12 વાગ્યા સુધી રજિસ્ટ્રેશનનો સમય રહેશે. 12 તારીખે ઇન્ટરવ્યૂ આપવાની તારીખ છે. હવે વાત કરીશું મિત્રો કે ભાઈ, જે લોકો અમદાવાદ જિલ્લામાં ઇન્ટરવ્યૂ આપવા માંગે છે એમણે કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જવાનું રહેશે. તો મિત્રો, EMRI Green Health Service, 108 Emergency Management Centre, Naroda Kathwada Road, Ahmedabad. હવે આ મિત્રો, અમદાવાદ જે લોકોને ઇન્ટરવ્યૂ માટે જવું છે તેના માટેનું આ એડ્રેસ છે. ત્યારબાદ વાત કરીશું ભરૂચ જિલ્લાની. તો ભરૂચ જિલ્લામાં 1962 ઓફિસ, પશુ દવાખાનું, ભરૂચ રેલવે સ્ટેશન પાસે, ભરૂચ. મિત્રો, 1962 ઓફિસ છે જે પશુ દવાખાનું ભરૂચ રેલવે સ્ટેશન પાસે આવેલું છે, ત્યાં તમારે ઇન્ટરવ્યૂ આપવા માટે જવાનું છે. ત્યારબાદ વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. તો ત્યાં ઓફિસ છે 1962, પશુ દવાખાનું, અલીરાજપુરા રોડ, છોટા ઉદેપુર ખાતે મિત્રો તમારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લામાં 108 ઓફિસ, કોટેચા હોસ્પિટલ, લુણાવાડા, મહીસાગર છે, ત્યાં જઈ અને તમે ઇન્ટરવ્યૂ આપી શકશો. ત્યારબાદ વાત કરીશું તાપી જિલ્લાની. સરકારી પશુ દવાખાનું, નગરપાલિકા કચેરી પાસે, વ્યારા, ત્યાં જઈ અને તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. ત્યારબાદ છે વલસાડ જિલ્લાની વાત કરીએ તો 108 ઓફિસ, વલસાડ સિવિલ હોસ્પિટલ, ટ્રોમા સેન્ટરની બાજુમાં, વલસાડ. ત્યારબાદ મિત્રો જામનગર જિલ્લાની વાત કરીએ તો કે 1962 ઓફિસ, પશુ દવાખાનું, પંચવટી સોસાયટી પાસે, સરુ સેક્શન રોડ, જામનગર. મિત્રો, આ જે એડ્રેસ જણાવેલા છે એ એડ્રેસ પર જઈને તમારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે. માનો કે કોઈ વ્યક્તિ છે એ રાજકોટ જિલ્લાનો છે અને તેને અમરેલી જિલ્લામાં ઇન્ટરવ્યૂ આપવું છે તો ઓપન ફોરમ છે. એવું નથી કે માત્ર તમારા જિલ્લામાં ઇન્ટરવ્યૂ રાખેલું છે તો તમે જ ઇન્ટરવ્યૂ આપી શકશો, બીજા જિલ્લાના નહીં આપી શકે. બધા જ જિલ્લાના ઉમેદવારો તેમાં ઇન્ટરવ્યૂ આપી શકે છે. હવે વાત કરીશું આપણે મિત્રો રાજકોટ જિલ્લાની. હવે રાજકોટ જિલ્લાનું એડ્રેસ નોંધી લેશો. 1962 બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે, સંત જ્ઞાનેશ્વર શાળા પાસે, પશુ દવાખાનું, પેડક રોડ, રાજકોટ. ત્યારબાદ મિત્રો વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લાની, તો એસપી ઓફિસ સામે, જવાહર પોલીસ ગ્રાઉન્ડ, સુરેન્દ્રનગર. ત્યારબાદ મિત્રો અમરેલી જિલ્લા માટે એડ્રેસ નોંધી લેશો. Amreli forward school ground, civil hospital પાસે, અમરેલી. ત્યારબાદ મિત્રો બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પશુ દવાખાનું, નવા બસ સ્ટેન્ડની સામે, પાલનપુર, બનાસકાંઠા. ત્યારબાદ કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં 1962 એનિમલ એમ્બ્યુલન્સ ઓફિસ, પશુ દવાખાનું, રિલાયન્સ મોલની સામે, મુદ્રા રોડ, કચ્છ. મિત્રો, આટલા અલગ અલગ જિલ્લાઓમાં ડ્રાઈવરની નોકરી માટેની જાહેરાત બહાર પડાયેલી છે. મિત્રો, માત્ર ને માત્ર 10 પાસ માંગેલું છે. જો તમે 10 પાસ ભણેલા છો, તમારા પાસે 10 પાસનો અનુભવ છે, તો તમે આમાં ઇન્ટરવ્યૂ આપી અને સારા પગારની નોકરી મેળવી શકો છો. મિત્રો, તમને આમાં પગારની સાથોસાથ તમારો પીએફ કટ થાય છે, તમારો ઈએસએસઆઈ કટ થાય છે, તમારું મેડિકલ ઇન્સ્યોરન્સ અને બહુ બધા બેનિફિટ્સ છે. તમારે માત્ર ઇન્ટરવ્યૂ જ આપવાનું છે. ઇન્ટરવ્યૂ આપી અને તમે નોકરી મેળવી શકો છો. 1962 જે આપણી એનિમલ હેલ્પલાઇન છે, જે આપણી 108 માણસો માટે જેવી રીતે એમ્બ્યુલન્સ કામ કરે છે તેવી રીતે પશુ માટે આ એમ્બ્યુલન્સ કામ કરે છે અને તેના અંદર તમારે કામ કરવાનું છે ડ્રાઈવરની પોસ્ટ પર. મિત્રો, તમને ગુજરાતના કોઈપણ જિલ્લામાં મોકલી શકે છે. ઇન્ટરવ્યૂની તારીખ ભૂલતા નહીં, 12 જુલાઈ 2025. જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ આપવા માટે જાઓ છો ત્યારે સરસ મજાનું એક રિઝ્યુમ બનાવી લેવાનું છે. બધા જ તમારા ડોક્યુમેન્ટ્સની, 10મા ધોરણનું રિઝલ્ટ, તમારું હેવી ડ્રાઇવિંગ લાઇસન્સ 3 વર્ષનું, છે એનું ઝેરોક્સ કરાવી લેવાની, ઓરિજિનલ લઈ જવાનું છે. સાથે 3 વર્ષનો તમારા પાસે ડ્રાઇવિંગનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. હવે 3 વર્ષના ડ્રાઇવિંગના એક્સપિરિયન્સની વાત કરવામાં આવે તો હેવી ડ્રાઇવિંગ લાઇસન્સ મીન્સ કે તમે કોઈ સ્કૂલના અંદર ડ્રાઈવર તરીકે કામ કરેલું છે, કોઈ આવી રીતે કોઈ વાહન ચલાવો છો અથવા તો તમારું પર્સનલ વાહન ચલાવતા હોય અથવા તો તમે કોઈ ટ્રસ્ટની કે કોઈ ઓફિસની ગાડી ચલાવતા હોય તો એવી રીતે તમારે અનુભવના પ્રમાણપત્રો સાથે લઈને જવાનું છે. 35 વર્ષની તમારી ઉંમર હોવી જોઈએ. ઓરિજિનલ બધા ડોક્યુમેન્ટ્સ સાથે લઈને જવાના, તમારું ઝેરોક્સ કોપી બધી જે સાથે જ લઈને જવાની છે અને બધાને સ્વપ્રમાણિત કરી લેવાના છે. પછી તમે જ્યારે ત્યાં જશો ત્યારે રજિસ્ટ્રેશન માટે એક ફોર્મ આપશે, એ ફોર્મ તમારે ત્યાં ફિલઅપ કરવાનું રહેશે. તમારું ઇન્ટરવ્યૂ લેશે, તમને ઇન્ટરવ્યૂમાં અમુક સવાલો પૂછશે અને તમે જો એના અંદર પાસ થઈ ગયા તો તમને પછી એ લોકો દ્વારા છે એ કોન્ટેક કરી અને નોકરી માટે બોલાવવામાં આવશે. મિત્રો, આવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળા, સાથોસાથ આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી મટીરિયલ મોકલીએ છીએ. અત્યારે હાલમાં જ મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે તલાટી મંત્રીના ફોર્મ ભરાયા છે. એમાં ઇંગ્લિશ માર્ક્સ, ઇંગ્લિશ પણ પૂછાવાનું છે. અંગ્રેજી વિષયના મને ખ્યાલ છે ત્યાં સુધી 15થી 20 માર્ક્સનું વેટેજ છે. તો તમને ફ્રીમાં ડૉક્ટર ખ્યાતિ વાઢેર મેમ છે, જે તમને ફ્રીમાં ઇંગ્લિશના બધા જ ટોપિક કરાવશે, કવર કરાવશે. તો તેના વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પિન કરું છું. તમે એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એમના બધા જ વીડિયો જોજો. મિત્રો, ખૂબ સરસ વીડિયો હોય છે. મેડમ હાલ પ્રોફેસર છે અને એમને આ જ જે છે સ્પર્ધાત્મક પરીક્ષાનું તેનું તેમના પાસે બહોળો એવો અનુભવ છે, તમને બહુ બધો ઉપયોગી થશે. તેમના વિડીયોની લિંક અને એમ જે ચેનલ છે તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પિન કરું છું. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો અને આપણી વોટ્સએપ ચેનલની પણ લિંક નીચે પિન કરું છું. વોટ્સએપ ચેનલમાં નથી જોડાયા તો ફટાફટથી જોડાઈ જશો, કેમ કે જ્યારે ટાઈમ ન મળે વિડીયો અપલોડ કરવાનો ત્યારે આપણે જે કટિંગ આવતા હોય છે ન્યૂઝપેપરના અથવા તો નોકરી માટેની કોઈ માહિતી આવતી હોય છે તે બધું જ આપણે ત્યાં અપલોડ કરતા હોઈએ છીએ, જેથી કરી અને સમયાંતરે તમને તેની માહિતી મળી શકે. મિત્રો, આપણા પાસે એજ્યુકેશન હોવાથી નોકરી નહીં મળે આપણને, આપણે એના માટે સંઘર્ષ કરવો પડશે, આપણે એના માટે એક્ઝામ પાસ કરવી પડશે, એના માટે ઇન્ટરવ્યૂ આપવું પડશે, એના માટે મેરિટમાં આવવું પડશે, પછી જ આપણને નોકરી મળશે. જરૂરી નથી કે બધા 50 વિદ્યાર્થી ભણે છે તો 50એ 50ને સરકારી નોકરી મળી જાય, પણ એ 50ને અમુક બિઝનેસમાં જશે, અમુક પ્રાઇવેટ નોકરી કરશે. તો તમારે અલગ અલગ જે પણ ફિલ્ડમાં જવું છે એ ફિલ્ડના વિશે તમારે તૈયારી કરવી પડશે. તો મિત્રો, આવી રીતે તમે છે એ સરસ રીતે તમારું કેરિયર બનાવી શકો છો. આપણે મિત્રો આપણી ચેનલમાં બને ત્યાં સુધી સમયાંતરે જ વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, પણ વિડીયો તમારો છે એ તમારો મિત્ર સર્કલ સુધી સમયસર પહોંચાડો, જેથી કરી અને એને યોગ્ય સમય વિડીયો પહોંચે. પછી સમય જતો રહે અને પછી એમના પાસે વિડીયો મળે તો એનું કોઈ કામ નથી, કેમ કે ન્યૂઝપેપર જેવું પછી થાય. આજનું છાપું આજે વાંચીએ તો જ કામનું લાગે, પછી જો એ બીજા દિવસે સવારે ઉઠીને વાંચીએ તો એ પછી પિસ્તીના ભાવે વેચાય અને એનો કોઈ મોલ રહેતો નથી. એટલે સમયનું જીવનમાં ખૂબ મહત્ત્વ છે. સમયસર વિડીયોને તમે જુઓ અને તમારા મિત્રો સુધી પણ તેને શેર કરો, જેથી કરી અને એને પણ આ વિડીયોનો લાભ મળી શકે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવતી હશે. જો માહિતી પસંદ આવતી હોય તો હજી એક વખત કહી દઉં છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, વિડીયોને લાઇક કરી લેશો અને તમારા મિત્રો સુધી તેને શેર કરવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં મને તમારા પ્રતિભાવ જણાવશો કે તમને આ વિડીયો કેવા લાગે છે અને ભવિષ્યમાં તમે કેવા વિડીયો જોવા માંગો છો. ધન્યવાદ.